તમને વાલી સરકારી ચાકરી રે, કે અમને વાલો છે તમારો જીવ ગુલાબી, નહીં છોડું. નમસ્કાર. ગુજરાત અત્યારે ગરમ છે. ભુવામાં જોવો તોય ભલે, ભગવાનમાં જોવો તોય ભલે, પછી આપણે સેવા કરતા હોય એમાં જોવો તોય ભલે, આખું ગુજરાત ગરમા ગરમી વ્યવસ્થિત હાલે છે. અત્યારે ક્યાંય જામ હરી કરાય નહીં, નકર ગમે ત્યાં ધકતું અડી જાય, આવું ગુજરાત અત્યારે હાલે છે. અને પટેલ સમાજ શાંત બેઠો હોય એવું તો હાલે જ નહીં. આ હા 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 હા, ચૂંટણીની મોસમ હોય અને સમાજના કાર્યો થતા હોય અને પટેલ સમાજ જો શાંતિથી બેહે એ વાતમાં માલ નહીં. ટાન ટાન ટાન.
ભાજપના લેટર પેડ ઉપર લખાઈને આવ્યું છે કે અમારા જ નેતાએ આ કરાવ્યું છે, એનું રેકોર્ડિંગ આપણે મૂકવાનું છે.
જોયું? આ તમને સમજાય છે કાંઈ હું શું કહેવા માગું હોય? આ જી ઘોર ખોદિયા સમાજને જે બધાય પાટું મારતા હતા અને સમાજના આગેવાનો, પટેલ સમાજ અત્યાર સુધી બદનામ થતો હતો ને, આ મેં આખી ફિલ્મ બનાવી હતી, આખી ફિલ્મ હું આખી ફિલ્મ બનાવી હતી, આખે આખું આ ત્રણ કલાકનું. કેટલાનું હું રાહ જોતો તો આજ છ મહિના થયા. કેટલા? એ બનાવવામાં છ મહિના થયા. પાટીદાર સમાજને ખોડલધામ બદનામ કરવામાં, પછી રાદડિયા ટીમ બદનામ કરવામાં, સરદારધામ અને ખોડલધામનો ડખો થવામાં, સરદારધામ અને ખોડલધામ વચ્ચે જે ધારિયાન તલવારું ઉડાડાવી એ ઉડાડાવવામાં પાટીદાર સમાજના જ કેટલાક નેતા નહીં, પછી નેતાની બાજુની બાજુમાં બે નેતાના ફોન ઉપાડતા હતા ને, કેવા ફોન ઉપાડતા હતા ને નેતાના, આ આ આ આ ઈ જ આવ્યા, ઈ જ આવ્યા, એ ભડવાગીરી કરવા ઈ જ આવ્યા. ને આમ જો ભાઈ, તમે ગમે એવો એવો ઘરે જઈને ટાટિયા ભાંગી નાખું, રસ્તામાંથી ઉપાડી લઉં, મારી નાખું, આમ કરી નાખું, બળાત્કારના કેસ દાખલ કરાવી દઉં, કોઈના બાપથી ફાટી નથી પડતા. હું એટલું યાદ રાખો ને. આ તો હું અત્યાર સુધી સંબંધના હિસાબે જાતું કર્યું. કેના હિસાબે? પૈસાના હિસાબે નહીં. હજી હજી યાદ રાખજો, પૈસાના હિસાબે નહીં, સંબંધ સંબંધના હિસાબે. આ તો હું એક મેટરમાં હતો ને, મેટર પતાવતો હતો. મેં કીધું એ મેટર પતાવી લઉં, શાંતિ થઈ જાય અને ગુજરાત હળગે તો આ મુદ્દો હવે માર્કેટમાં મૂકવો જોઈએ, કારણ કે હમણાં આવે છે ચૂંટણી. એટલે આ વસ્તુ છે ને તમે જુઓ, આ છે ટ્રેલર. શું કહેવાય? ટ્રેલર. પિક્ચર પિક્ચર જેમ ચૂંટણી પાસે આવતી જાય ને, જેમ ચૂંટણી એમ એક એક ભાગ ચડશે અને ચડશે જ. હું ચડશે જ.
પછી ગોંડલની બાજુની હોટલ હોય તોય ભલે, અને તમારાથી જી થાય ની કરવા જ માંડવાનું. હું ફોન એ નહીં કરવાનો, મારો ફોન ફોરવર્ડ જ છે. શું છે? ફોરવર્ડ. એટલે તમારો મને ફોન લાગે જ નહીં. મારે કોઈનું કામ નથી. અત્યાર સુધી તમે બધાએ ઉપયોગ કર્યા, અત્યાર સુધી તમે બધાએ અમારા ખંભે બંદૂક હોય. તમને એમ હતું કે આ સોકેડાઓને કાંઈ ખબર નથી પડતી, હાલો કે આપણે એને હાથો બનાવી અને આમની આની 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 માવણકી આણી નાખી. તમને એમ હતું ને? અરે ભૂંડાવ, તમને ખબર નહોતી કે આ તમારી ને તમારી ઘોર ખોદાય છે, તમારી ને તમારી ઘોર ખોદાય છે. તમે અમારા ખંભે બંદૂક ફોડી જાવ એમ. હાલ હાલ છટાક, કામ નહીં તારું. સંબંધ કમાણા હી સંબંધ. હું સંબંધના હિસાબે કાંઈ કર્યું નથી. તમે જી ફોર્ચ્યુનર લઈને રખડો છો ને, વેરના લઈને રખડો છો ને, થાર લઈને રખડો છો ને, ક્યાંય જવાનું નથી, બધું અહીંયા જ આવવાનું છે. તમારા તમામ રેકોર્ડિંગ મૂકીશ, તમામ. તમને એમ હતું ને વોટ્સઅપ કોલ રેકોર્ડિંગ ન થાય ને વિડીયો કોલ કરી તો આપણે રેકોર્ડિંગ ન થાય ને, અને જો આ આ નજરાણું જો આ ટેલર છે, પિક્ચર મૂકવાનો. અને આમ જો મારું બધુંય મૂકી દેવું, જા કાઢી દઉં પાછું, કાઢી દઉં. મારું મારે આબરૂ છે જ નહીં, મારે આબરૂ કમાવીએ નથી. હું હું કેવો છું એ બસ મને મને ઓળખે એને ખબર હે ને, મારે કોઈ દુનિયાને બતાવવું નથી કે હું આવો છું, હું જેવો છું એ આવો છું. કાઢ કાઢી દઉં એટલે હેને એ ઈ ઈ કહેતોય નહીં મને વોટ્સઅપમાં મોકલવાનું નહીં સાહેબ તમારે. હમ વ્યવસ્થિત મૂકીશ, વ્યવસ્થિત હો. હવે હું નવરો થઈ ગયો હાવ, મારે કાંઈ કામ ધંધો જ નથી આ કર્યા સિવાય અત્યારે. જોયા કરો, મોજ કરો. તમને વાલી સરકારી ચાકરી રે, કે અમને વાલો છે તમારો જીવ ગુલાબી. નહીં છોડું, નહીં છોડું, નહીં છોડું. મળીએ મિત્રો નવા એપિસોડમાં. તમારે ખાલી જોવાનું જ છે. હું હું કોઈ વ્યક્તિનું નામ નથી દેતો, હું કોઈ વ્યક્તિનો ફોટો મૂકું તો એમાં એનું મોઢું હંતાડી દઉં છું. હું કોઈ ઉપર આક્ષેપ કરતો નથી. તમારે ખાલી જોઈને કોમેન્ટ કરવાની કે આ કોનું કામ હશે ને આ કોણ કરાવ્યું. પછી આમ પબ્લિકની હવે આખું ખુલશે કે હા, આ વિચારવા જેવું હતું હો, આ વિચારવા જેવું હતું. મળીએ પાર્ટ ટુમાં.